રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને ગુજરાત ભાજપ આ વખતે લોકસભાની ચૂંટણીના પરિણામો પછી રાજ્યમાં વિજેતા ઉમેદવારોના વિજય સરઘસ નહીં કાઢે. કાર્યકરોને ફટાકડા નહીં ફોડવાની તેમજ વિજયોત્સવ મનાવવાની મનાઈ ફરવામાં આવી છે. પ્રદેશ સંગઠને પરિણામ પછી વિજયને સાદાઈથી સ્વીકારવાનું નક્કી કર્યું. એટલું જ નહીં, ભાજપના જે ઉમેદવારો જાહેર થાય તે પછી કોઈ પણ સ્થળે તેની ઉત્સાહપૂર્વકની ઉજવણી નહીં કરવામાં આવે. 4 જૂને લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી હાથ ધરાશે, ત્યારે ગુજરાત ભાજપે એક વર્ચ્યુઅલી બેઠકમાં માર્ગદર્શિકા અને સૂચનાઓ આપી છે. રાજ્યના પદાધિકારીઓ અને કાર્યકરોને ઉદ્દેશીને કહેવાયું કે વિજયને સંયમતા અને સાદાઈથી મનાવવામાં આવશે. કાર્યકરોએ વિજય સરઘસ ન કાઢવા, ફટાકડા ન ફોડવા, એકબીજાને મીઠાઈ વહેંચવી નહીં અને ફૂલ કે ગુલાલ ઉડાડીને વિજેતાઓનું અભિવાદન કરવું નહીં. એટલું જ નહીં, ઢોલ નગારા કે ડીજે સિસ્ટમની વ્યવસ્થા પણ નથી કરવાની. સન્માન સમારોહ સહિતના કાર્યક્રમો પણ ટાળવાની સૂચના અપાઈ છે. 25 મેના રોજ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી દુઃખદ ઘટનાને પગલે ગુજરાત ભાજપે નિર્ણય લીધો છે.